રાજ્યમાં નવરાત્રી મહોત્સવને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે અમદાવાદમાં ગરબા આયોજકો તેમની તૈયારીઓને આખરી ઓપ આપી રહ્યા છે. અમદાવાદમાં ગત વર્ષે ખેલૈયાઓ માટે લોકપ્રિય બની રહેલ રાતલડી ગરબા આ વખતે ખેલૈયાઓને ફરી ગરબા માણાશે. રાતલડી ગરબાનું આયોજન અમદાવાદના શીલજ વિસ્તારમાં મહેન્દ્ર ફાર્મ ખાતે કરવામાં આવ્યું છે. નવરાત્રીનો પ્રારંભ 22 સપ્ટેમ્બરે થાય છે, પરંતુ આયોજકોએ પ્રી નવરાત્રીનું પણ આયોજન કર્યું છે, જેમાં લોકપ્રિય ગાયક જીગરદાન ગઢવી ઉપસ્થિત રહેવાના છે. ગરબા આયોજકો દ્વારા લાલ અને સફેદ કલરની થીમ સાથે અદ્ભુત ડેકોરેશન કર્યું છે. રાતલડી ગરબાના ઇવેન્ટ ઝાલા ઇવેન્ટ દ્વારા કરવામાં આવ્યું છે.
આપણે આ વખતે 21ના નવરાત્રીના એક દિવસ પહેલાં આપણે પ્રી નવરાત્રીનું આયોજન કર્યું છે, જે જીગરદાન ગઢવીનું રહેશે અને એમાં આપણે કમ્પલસરી રેડ આઉટફિટ નું આયોજન કર્યું છે કે કમ્પલસરી રેડ આઉટફિટ પહેરવાના રહેશે. પછી 22થી 1 ઓક્ટોબર સુધી આપણે નવરાત્રીનું આયોજન રહેશે, જેમાં મંડળીના ઓરિજિનલ આર્ટિસ્ટ પરફોર્મ કરશે.